કાલ માળીની લીલી હતી જાતના પડ્યો તેલનો ફોન કર્યો દીસીવાળાને હજી હમણાં આવ્યા છે 2 કલાક થઈ પોલીસવાળા મેલાયા કંતરા આયો તો ફોન નથી કર્યો તો કંતરા આયો વાર લાગે વાર અંદર કેટલા લોકો છે અંદર ત્રણ લોકો દટાયેલા હતા એમાંથી ત્રણે ત્રણે ત્યાં હોસ્પિટલ પહોંચાડ્યા છે બે પહેલા નીકળી ગયા હતા એ એકદમ સાજા છે ત્રીજાની અત્યારે શું કંડિશન છે આ જોવા માટે અમે લોકો સરટી જઈ રહ્યા છે અને બાકી એમાં એટલે કે આ લોકો કેટલા મકાન જૂના હતા શું નોટિસ વગેરે આપવામાં આવેલ હતી એની આપણે ચકાસણી કરવાથી ખબર પડશે કે ભી શું ઇશ્યુ હશે સાહેબ બે હજાર ત્રેવીસમાં જ્યારે સર્વે થયો ત્યારે ચાર હજાર ને ત્રણસો આવા આવાસ છે જે જર્જરીત હતા ત્યાર પછી બે વર્ષ વીતી ગયો કે બે વર્ષ વીતી ગયા કોઈ કામગીરી નથી થઈ તંત્ર દ્વારા આપણે જોઈએ કે એમાં કેટલા મકાનો હતા જે જર્જરી હતા શું નોટિસ આપવામાં આવેલી છે આપણે કાલે સવારે એની બધી વિગત મેળવીને પછી આપણે વાત કરીશું સાહેબ આમાં બેદરકારીમાં જવાબદાર કોણ જોઈએ આપણે કાલે વાત કરીશું કાલે વાત કરીશું બે કલાક થાય નથી આવ્યો આ સરકાર કરે હું બે કલાક